નમસ્કાર ખેડૂત મિત્રો, અમે તમારા માટે લઈને આવી ગયા છીએ કૃષિકલ્પ એગ્રીટેકનું biosure.
biosure એક એવી પ્રોડક્ટ છે જે તમારા પાકને ઘટતા પોષક તત્વો તેમજ પીળા પડતા છોડને નિયંત્રણમાં લાવી.
અને તેનો સંપૂર્ણપણે વિકાસ કરે છે. અને જો બાયોશ્યોરના છંટકાવની વાત કરું તો સો ગ્રામના પેકેટના દસ પંપ કરવામાં આવે છે, એટલે biosure એ સંપૂર્ણ રીતે ઓર્ગેનિક તેમજ કુદરતી પ્રોડક્ટ છે. biosure એ કપાસ, મગફળી જેવા પાકોમાં છીંડવા તેમજ મગફળીના સૂયામાં પુષ્કળ પ્રમાણમાં વધારો કરે છે. હવે જો બાયોશ્યોરના રિઝલ્ટની વાત કરીએ તો સો ટકા ખાતરીમંદ તેમજ તેમજ ખેડૂતોની પ્રથમ પસંદગી એટલે biosure.
જો પંપ બાયોશ્યોરનો છંટકાવ કર્યો એટલે એનાથી ફાલ અને ફૂલ અને ઝીંડવાનું પ્રમાણ બહુ સારું રહ્યું
હમ હમ ઓકે.
અને ફ્લાવરિંગ અને હાઇટ તો બહુ સારી રહી છે, એ આ જોઈ શકો છો.
કોણ? હા. અને અને કુણપ બુણપમાં કેવું છે?
કુણપય બહુ સારી છે.
ઓકે, એટલે તમે આજે બાયોશ્યોરના ટોટલ કેટલા સ્પ્રે થયા આની અંદર?
બે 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 બે
ટોટલ બે સ્પ્રે આની અંદર કર્યા છે ને? તો પહેલાં જે તમે બાયોશ્યોરનો વપરાશ કર્યો તો એ વખતે કપાસની પરિસ્થિતિ કેવી હતી?
ત્યારે દોઢ.